હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં. તો વાગી ગયા છે 12:30, એટલે ગુડ આફ્ટરનૂન, ગુડ મોર્નિંગ નહીં. તો બસ હવે જમવાનું થઈ ગયું છે ને મમ્મીએ શું બનાવ્યું છે એ તમને બતાવું. મમ્મી, શું છે આજે જમવામાં?
જમવામાં કઢી ભાત, બટેટાનું શાક.
ઓકે, વાહ, સરસ. મારા ફેવરેટ છે એમ ને, કઢીને ભાત.
બટેટાનું શાક.
વાવ, સુપર. અને આજ કંઈક આપણે જો કંટાળી ગયા ને ઓલા વાળથી, એટલે આવું કંઈક ચાલુ કર્યું છે, કારણ કે આમાં કાંઈ ન હોય, આમ ઊભા વળે ખાલી રિંગ નાખી દેવાનું. તો કેવા લાગે કોમેન્ટમાં કહેજો. તો કાંઈ નહીં, પહેલાં આપણે કામ બતાવવાનું છે, તો એ બહાર જઈને બતાવીએ. હવે ચાલો, વાગી ગયા છે 5:30 અને ભાઈ એડિટ બેડિટ તો સાઈડમાં રહ્યું, પણ આ વાઈફાઈ મારું ક્યારનું બંધ થઈ ગયું છે, તો એની માથાકૂટમાં છું, કારણ કે આજે મારો પ્લાન પતી ગયો હતો, તો મેં આજે પ્લાન કરાવ્યો છે. અને વાઈફાઈમાં એવું થયું છે કે સામેના ઘરે એ લોકોને અમારે પાર્ટનરમાં હતું, તો એ લોકોને પાર્ટનરશીપ કાઢી નાખી છે, તો મારે ત્યાંથી રાઉટર લઈને નહીં આવવાનું હતું, તો કેબલની માથાકૂટ ને આન તેન બધું કરતો હતો. તો ક્યારનો દોઢ એક બે કલાકથી આ બધું મથું છું. મારા કપડાં જુઓ તમે, કારણ કે વાયર બાયર બધું સુડાવવામાં ને એમાં બધી માથાકૂટ હાલે છે ને હજી કંઈ વાઈફાઈને એવું કંઈ ચાલુ થયું નથી, રાઉટર ને બધું એમને જ પડ્યું છે. તો કાંઈ નહીં, બધી માથાકૂટ કરું છું. પપ્પા કે હવે હું આવું છું, તો એનું મગજ નથી હાલતું એ કે, તો હવે પપ્પા કરશે બધું. આ બધું હાલે છે. વાગી ગયા છે 7:30 અને ફાઇનલી ભાઈ વાઈફાઈ આપણું ચાલુ થઈ ગયું છે અને ટી શર્ટ વી શર્ટ બદલાવી નાખ્યું છે, કારણ કે એ વ્હાઈટ ટી શર્ટની તો હાલત ખરાબ થઈ ગઈ હતી, ડાગા બાગા પડી ગયા હતા. અને જો ભાઈ, ફાઇનલી આપણું સેટઅપ બેટઅપ થઈ ગયું છે રેડી. મેન છે ને ત્યાંથી કેબલ આવ્યો ને એમાંથી મેં આ ખેંચ્યું ને તો તોડી નાખ્યું હતું, એટલે આ મેન માટે આપણે બોલાવવા પડ્યા હતા ખાસ, જે આનું કન્વર્ટર છે ને એની માટે. એટલે ફાઇનલી ચાલુ થઈ ગયું છે. કાલે હવે કામ ધંધે લાગી જઈએ, કારણ કે 3-4 કલાક આમાં વહી ગઈ છે. લેપટોપ કરીએ બંધ અને હવે જઈએ નીચે, કારણ કે 8 જેવું તો થઈ ગયું છે. તો મમ્મી એને ફોન બોન આવ્યો નથી, પણ જમવાનું તો થઈ જ ગયું હશે. મારા ઘરે બહુ વહેલું હોય, 8, 8:15 તો જમી જ લે બધા. કેટલા વાગ્યા છે? 8 ઉપર થઈ ગયું છે. કાંઈ નહીં, હાલો હાલો, મમ્મી શું કરે છે ને એમ બતાવું. તો મમ્મી, શું છે આજે જમવાનું?
જમવામાં દૂધી શાક. આ કોમેન્ટ વીડિયો જોતા હશે ને થતું છે ઘેર કાયમ દૂધીનું શાક હોય.
ઓકે, બીજું? એવું ન હોય, ભાવતું હોય એમ બનાવતા હોય એમ.
દૂધીનું શાક, તુરિયાનું શાક બહાર.
બીજું? બહાર તો તુરિયાનું છે એમ ને?
ભાખરી. ભાખરી.
વાહ, તો આપણે આજે ચોળીને ખાવાનું છે ભાઈ, કારણ કે મને દૂધીના શાકમાં ચોળીને બહુ જ ભાવે છે.
આને ફેવરેટ લાગે દૂધી, કાયમ હોય ને ઘેર એકાત્રા દૂધી શાક.
બધા એમ કે એમ ને?
હા, બધા એમ જ થતું હશે ને ઘેર કાયમ દૂધીનું શાક હોય.
ના ના, એવું ન હોય, પણ બધાને ભાવે છે એમ. ખાલી બાન નથી ભાવતો ને, ખાલી અમારા બાને નથી ભાવતું, બાકી બધાને ભાવે છે. અને હાલો, આજ તો બાના ભજન લેવાના છે, એટલે બાના ભજન સાંભળી લે. હાલો તમે લોકો.
કૈલાસમાં વસે ભોળાનાથ, હિમાલયમાં લેર કરે. કૈલાસમાં વસે ભોળાનાથ, હિમાલયમાં લેર કરે. ભોળાના ભક્તો પાવડર સાટે, એ ભભૂતિ લગાવે ભોળાનાથ, હિમાલયમાં લેર કરે.
કૈલાસમાં વસે ભોળાનાથ, હિમાલયમાં લેર કરે. ભોળાના ભક્તો મોબાઈલ રાખે, ડમરું વગાડે ભોળાનાથ, હિમાલયમાં લેર કરે. ડમરું વગાડે ભોળાનાથ, હિમાલયમાં લેર કરે. કૈલાસમાં વસે ભોળાનાથ, હિમાલયમાં લેર કરે. ભોળાના ભક્તો મહેલ મારે છે, ભોળાના ભક્તો બંગલા મારે છે. શમશાનમાં વસે ભોળાનાથ, હિમાલયમાં લેર કરે. શમશાનમાં વસે ભોળાનાથ, હિમાલયમાં લેર કરે. કૈલાસમાં વસે ભોળાનાથ, હિમાલયમાં લેર કરે.
તો વાગી ગયો છે 1:30 અને જો ભાઈ, આપણે બેઠા હતા જયેશભાઈના ઘરે, તો બસ ત્યાં થોડું કામકાજ હતું એ પતાવ્યું અને થોડીક વાર બેઠા, નાસ્તો બાસ્તો કર્યો અને બસ હવે ઘરે જઈએ છીએ. અને ઊંઘ બહુ આવે છે, જો આંખમાં તમને દેખાતી જ હશે. તો બસ આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા બ્લોગ સાથે ડેલી, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.